મહાર સમાજના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ મહિલાઓના કપડાં લાલ રંગના હતા અને પુરુષોના તમામ કપડાં સફેદ રંગના હતા.
હાલમાં સમગ્ર દેશમાં નવરાત્રિનો તહેવાર ઉજવવામાં આવી રહ્યો છે, પરંતુ ગુજરાતમાં આ તહેવાર ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. જો કે નવરાત્રિ પર્વ હવે વાર્તાઓમાંથી બહાર નીકળીને પાર્ટી પ્લોટ પર પહોંચી ગયું છે. તે જ સમયે તે પરંપરાગત કપડાંથી પશ્ચિમી પ્રકારના કપડાં સુધી પહોંચી ગયું છે, પરંતુ આજે પણ કેટલીક સમાજમાં આ તહેવાર ફક્ત પરંપરાગત કપડાં સાથે જ ઉજવવામાં આવે છે. ઇન્ડિયા ન્યૂઝની ટીમ ગાંધીનગરમાં આયોજિત નવરાત્રિ મહોત્સવમાં પહોંચી હતી, જ્યાં મહાર સમાજના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ મહિલાઓના કપડાં લાલ રંગના હતા અને પુરુષોના તમામ કપડાં સફેદ રંગના હતા અને તે પણ સમગ્ર પરંપરાગત શૈલીના અહીં જોવા મળતા. આ સોસાયટીના સભ્યોએ જણાવ્યું હતું કે વર્ષોથી મા અંબાની આરાધના પર્વમાં લોકો પરંપરાગત વસ્ત્રો પહેરીને એક જ રીતે નાચતા જોવા મળે છે. માત્ર પરંપરાગત રીતે જ કરવામાં આવે છે. અહીં ડીજેના તાલે ગરબાનું આયોજન કરવામાં આવતું નથી, પરંતુ અહીં મેર નૃત્ય પરંપરાગત શરણાઈ અને ઢોલ સાથે કરવામાં આવે છે. તમને જણાવી દઈએ કે આ નૃત્ય પાંત્રીસથી વધુ દેશોમાં પ્રસિદ્ધ છે અને ધીમી ગતિએ પરંપરાગત છે અને લોકનૃત્યમાં તે ત્રીજો ક્રમે આવે છે. અને જ્યાં પણ કોઈ ઝાંખી હોય કે કોઈ સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, પછી તે પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ હોય કે છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ હોય, અન્ય કોઈ જગ્યાએ તે દિલીપભાઈ ઓડેદરાનો હોય. આ સમાજના આગેવાને જણાવ્યું કે અહીં મણિયારો રાસ, સાંસ્કૃતિક ગરબા અને રાચડો જેવા નૃત્ય ખૂબ જ લોકપ્રિય છે. આમાં પણ આ નૃત્ય પહેલાના જમાનાની જેમ લોકોને અલગ અલગ રીતે બતાવવામાં આવે છે. તલવારો વડે નૃત્ય કરવામાં આવતું હતું અને જ્યારે કોઈ આનંદ કે તહેવાર ઉજવવાનો હોય ત્યારે લાકડીઓ વડે આ નૃત્ય કરવામાં આવતું હતું.
और ये जो नवरात्रि हमारी ट्रेडिशनल ड्रेस में है, ये हमारे पूर्वज सालों से यही परंपरा हमारी है। और ये बेसिकली हमारा जो मणियारो रास बोलते हो आप, मणियारो रास बेसिकली युद्ध के टाइम पे लड़ा जाता था उस टाइम पे, तो उस रास को ही हमने परंपरागत तरीके से चालू रखा है। और अब देख सकते हो कि ये महिलाएं पुरुष सब अलग अलग अपने ड्रेस में हैं।
अच्छा अच्छा, यानी कि हर बार इसी प्रकार का आयोजन किया जाता है
बिल्कुल बिल्कुल, एवरी ईयर हम इस तरह से ही करते हैं, नौ दिन नहीं, अभी तो हम
पूरे नौ दिन। नौ दिन जो घर की जो महिलाएं हैं वो यहाँ पर आकर इसी जो इसी सांस्कृतिक जो परंपरा के जो वस्त्र है उसी के साथ ये गरबे करेगी।
बिल्कुल, हमारी महिलाएं अगर किसी पार्टी प्लॉट में भी कहीं जाए तो ये हमारे ड्रेस में ही जाएंगी और वहाँ पे भी आप देखेंगे यूनिक दिखेगी, जो कोई बाकी ड्रेस से आपको अलग ही दिखेगा, जो भी उनका ड्रेस है वो उसी तरह से वहाँ पे करेगी वो।
ये वस्त्र है मेहरानी की अमिट ओळख त्राजवा और पहरवेश। जो हमारी मेहर ज्ञाति है उसमें हमारा पहरवेश और हमारे हाथों में जो टैटू और ये हमारा गहना जो है वो पूरे विश्व फलक में आज महर नारी एंड महर जो जेंट्स है वो एक महर रास एंड महर मडियारो रास जो पूरे विश्व फलक में आज हर एक स्टेज पे कुछ भी प्रोग्राम होते हैं तो हमारी कास्ट का पहरवेश के साथ हमें हमें इनवाइट इनवाइट किया जाता है, चाहे वो कुछ भी प्रोग्राम क्यों ना हो, पूरे विश्व में हमें बुलाया जाता है। और ये हमारा जो कल्चर है वो हमें गर्व है कि हम मेहर नारी है, क्योंकि हर एक उसमें नारी रानी के लिए एक होता है, बट हम तो मेहरानी है, ऐसे ही हम मेहरानी कह कह के हमें कोई भी बुला सकता है।
તો મહી